એક દંપતી રાત્રિના સમયે ઘરમાં સૂઈ રહ્યું હતું. ત્રણ વાગે તેમનો ઘરનો દરવાજો ખખડે છે. બે બુકાની ધારીઓ આ ઘરમાં પ્રવેશ કરે છે અને આ દંપતીમાંથી તેના પતિ છે તેને બાંધી દેવામાં આવે છે. આરોપીઓ છે તે મહિલાને ધાબા પર લઈ જાય છે અને તેના પર ગેંગ રેપ કરે છે. મહિલાના પ્રાઇવેટ પાર્ટને પણ નુકસાન થાય છે. આરોપીઓ ફરાર થઈ જાય છે અને અંતે આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. ક્યાંની ઘટના છે અને શું છે મામલો તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભૂતકાળમાં અનેક ગેંગરેપ અને દુષ્કર્મની ઘટનાઓ સામે આવી ચૂકી છે અને રાજ્યના લોકો આરોપીઓ પર ફિટકાર પણ વરસાવી ચૂક્યા છે. પરંતુ આજ ગુજરાતમાં એક એવી ઘટના સામે આવી છે કે જેમાં આ રાક્ષસોએ હેવાનિયતની દરેક પ્રકારની હદો વટાવી દીધી છે. વિગતવાર વાત કરીએ તો સુરત શહેર છે તેનું પૂણા ગામ છે. ત્યાં એક દંપતી રાત્રિના સમયે સૂઈ રહ્યું હતું અને તે મકાન તેમનું ભાડે હતું. રાત્રે ત્રણ વાગે તેમનો ઘરનો દરવાજો ખખડે છે અને આ મહિલા ઉઠે છે અને ઘરનો દરવાજો ખોલે છે. તે સમયે બે બુકાની ધારી જેમના હાથમાં ચાકુ હતું તે ઘરમાં ઘૂસી જાય છે. આ દંપતીમાંથી તેના પતિ છે તેને બંધક બનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ આ મહિલા છે તેને ધાબા પર લઈ જવામાં આવે છે અને તેના સાથે એકથી વધારે વાર ગેંગરેપ કરવામાં આવે છે. આરોપીઓ આ ઘટનાને અંજામ આપે છે. ત્યારબાદ આ ઘરમાં જાય છે, ત્રીસ હજાર આસપાસની લૂંટ મચાવે છે અને ત્યારબાદ ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ ચકચારી ઘટના છે તે સીસીટીવીમાં પણ કેદ થઈ છે. પોલીસ પાસે જ્યારે આ મામલો પહોંચે છે તે સમયે પોલીસ મામલાની ગંભીરતા સમજી જાય છે, કેમ કે મામલો હતો ગેંગરેપ અને લૂંટનો. પોલીસ તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. સીસીટીવી છે તે પણ ચકાસવામાં આવે છે અને અંતે રહસ્ય ખુલે છે. આ ગેંગરેપ જે આચરનારા આરોપીઓ છે તે ભૂતકાળમાં આ દંપતી જ્યાં પૂણા ગામમાં જે મકાનમાં રહેતું હતું તે જ જગ્યાએ ત્યાં ભાડે રહેતા હતા. આ દંપતીમાંથી જે પતિને બંધક બનાવવામાં આવ્યા હતા તે આ મકાનના નીચેના ભાગે કારખાનામાં નોકરી કરતા હતા અને ઉપર તે ભાડે રહેતા હતા. ત્રણ વર્ષ પહેલાં આ દંપતીના લગ્ન થયા હતા અને આરોપી જેનું નામ છે નિકુંજ તે પોતે આ દંપતીને જાણતો પણ હતો. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આ નિકુંજ આરોપી છે તે ભાવનગર ભાગી ગયો હતો અને પૂણા ગામની પોલીસે અલગ અલગ ટેકનિકલ સર્વિસ અને સીસીટીવીના આધારે આરોપીનું લોકેશન ટ્રેક કર્યું હતું અને તેને ભાવનગરથી ઝડપી લીધો છે અને અત્યારે તેને સુરત લાવવા માટે પોલીસ નીકળી ગઈ છે. જે પ્રકારે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આ જે મહિલા છે તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે અને ગેંગ રેપ થયો છે, એટલે કે દુષ્કર્મ થયું છે તે વાત પણ સિદ્ધ થઈ છે. અને જે પ્રકારે આરોપીઓએ જોર જબરજસ્તી કરી હતી તેના કારણે આ મહિલાના પ્રાઇવેટ પાર્ટ છે તેને નુકસાન પણ થયું છે. આ ઘટનાને કારણે ગુજરાતના લોકો છે તેમનું માથું શરમથી ઝૂકી જાય તેવું છે. એક આરોપી નિકુંજ ઝડપાયો છે, જ્યારે બીજો આરોપી છોટુ યાદવ જે અત્યારે ફરાર છે. પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે અને જે પ્રકારે આ મહિલા સાથેની ઘટના બની છે તે દરેક ગુજરાતીને ઝમઝોડી નાખે તેવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની માહિતી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.